સામે ગિરિરાજનો ડુંગર દેખાતો હોય, આપણે હિંગળાજના અડા પર બેઠા હોઈએ, ત્રણ લોકના નાથને ભેટવાના હૃદયમાં ભાવ જાગ્યા હોય ને એ જ વખતે મૃત્યુ આપણને આવીને પ્રાપ્ત થાય. આ ઈચ્છા. રજની દેવડી નામ સાંભળ્યું? શું કમાલનું! નાઇન્ટીન એટી નાઇન્ટીન નાઇન્ટી ઓગણીસો નેવુંમાં અમે અહમદનગર હતા અને ઓગણીસો એકાણુંમાં પ્રાય જાન્યુઆરીની અંદર એમણે ગિરિરાજનો અભિષેક કરાવ્યો, દિવસે અભિષેક કરાવ્યો અને નીચે શ્રેણિકભાઈ કસ્તુરભાઈ એમનું બહુમાન કરવા માટે બહુ મોટી મેદની ભેગી કરી હતી. અને અહીંયા શ્રેણિકભાઈ, અહીંયા રજનીભાઈ, રજનીભાઈનો આજનો હરખ સમાતો નથી અને હરખમાં ને હરખમાં બહુમાન થાય પહેલા રજનીભાઈએ શ્રેણિકભાઈના ખોળામાં માથું ઢાળી દીધું, પરલોકમાં છે. સમાધિ મૃત્યુ કાલે મળતું હોય ને તો પરમ દિવસની રાહ નહીં જોતા. હે, હજી તો અમારે ઘણું જીવવું છે, અમારે તો છોકરાને છોકરાને પૈણાવા છે. આ બધી અસમાધિમાં મૃત્યુ પામશો તો મરીને ક્યાં જશો? જેમ તમારી દુનિયામાં કહેવામાં આવે ને, લક્ષ્મી જ્યારે ચાંદલો કરવા આવે ત્યારે કપાળ ધોવા જવાનું ના હોય. ઈચ્છા મૃત્યુ, સમાધિ મૃત્યુ જ્યારે પ્રાપ્ત થતું હોય, કાલે મળતું હોય, આજે ભગવાન પાસે આ બે વખત માગણી, લુગસ્સ અને જયવીરાય સમાહિ મરણમ ચ. બાકી એટલું તો નક્કી છે જ, ગઈકાલે કીધું એમ મૃત્યુને લંબાવી નથી શકાતું, ટૂંકાવી તો શકાય. કેટલા એક્ઝામ્પલ આપ્યા, કેટલા રસ્તા આપ્યા હતા? સાત. સાત પ્રકારે જીવનું આયુષ્ય ટૂંકાઈ જાય છે. સાત રીતે જીવ પોતાના જેટલા આયુષ્યના દળિયા બાકી હોય એન્ડ ટાઈમે એક સાથે ભોગવીને ખતમ કરી નાખતો છે. રસાયણ લ્યો, યમરાજને પ્રાર્થના કરો, વજ્રના કિલ્લાની અંદર ઘૂસી જાઓ કે મોઢામાં તણખલું લઈને યમરાજની સામે જાઓ. યમરાજ ક્યારેય તમારા ઉપર, મારા ઉપર દયા નથી જ કરો. શાંત સુધારસમાં વિનય વિજય મહારાજ લખે છે, પ્રવિશતિ વજ્ર મયે યદિ સદને તૃણ મથ ઘટયતિ વદને તદપી ન મુંચતિ હતસમ વર્તી નિર્દય પૌરુષ નરતી. તમને એમ થાય કે હું રાયગઢ પ્રતાપગઢના કિલ્લામાં ચારે બાજુ વજ્રના પાંજરાની અંદર પુરાઈ જાઉં, યદિ યમરાજ આવે તો એને ખબર જ ના પડે કે મારે જેને પકડવાનો છે એ ક્યાં ગયા.
તૃણમત ઘટયતિ વદને, એકદમ દીનહીન થઈ મોઢામાં ઘાસનું તણખલું નાખીને શત્રુ જેમ રાજાના ચરણે આવે એમ આપણે યમરાજના ચરણે બચાવ, હવે હું ક્યારેય આવી ભૂલ નહીં કરું, નહીં હમણાં મને નહીં મારો. છોડશે? તદપી ન મુંચતી હત સમવર્તી, એક જ સરખા ભાવ વાળો છે. એ તીર્થંકરોને પણ ઉઠાવે છે, એ ચક્રવર્તીને પણ ઉઠાવે છે, વાસુદેવ, બળદેવ, પ્રતિવાસુદેવ, રાજા મહારાજાને માંડલિકને પણ ઉઠાવે, અમેરિકાનો પ્રેસિડેન્ટ હોય એને પણ ઉઠાવે, અને પાકિસ્તાનમાં દાઉદ હશે એને ઉઠાવે. કોને ખબર, આપણે હજી દાઉદને શોધતા હશું અને ભલું હશે તો દાઉદ ઉકલી ગયો હશે. ઓસામા છે કે ગયો? કસાબ ગયો. આ લોકો લાખ પ્રયત્ન કરતા હતા પોતાની જાતને બચાવવાના, છુપાવવાના. ગયા કે ના ગયા? ગયા. દુનિયામાં કોઈ બચવાના. યમરાજ એક વખત એક ભાઈના ઘરે પહોંચ્યો. ભાઈ ડરી ગયો, બસ આજે તને ઉઠાવવા આવ્યો છું. અચ્છા, આજે ટોટલ કેટલાને ઉઠાવવાના છે? આજે દસ જણ. લિસ્ટ લઈને જ નીકળ્યો છું. ઓલા ભાઈએ કીધું કે આવ્યા જ છો તો જરા કોફી પીને જાઓ. કોફી? યસ, કોફી પીને જાઓ, પછી ઉઠાવ. યમરાજને કોફી આપી, કોફીમાં ઘેનની ગોળી નાખી. પછી લિસ્ટ જોયું, પહેલું જ નામ પોતાનું, મરી ગયા. પેન રબર લીધી, પોતાનું નામ છેલ્લું કરી નાખ્યું, ફટાફટ ચેન્જ કરી નાખ્યું. યમરાજ તો ઘેનમાં જતો રહ્યો. ચાર કલાક ઉઠ્યો, કોફી એટલી મસ્ત બની હતી, તાજમહેલ કદાચ લઈ આવ્યો હશે, એટલી ટોપ, ખુશ થઈ ગયો. યાર, આમ તો પહેલો તને ઉઠાવવાનો હતો, પણ હવે આ લિસ્ટ પહેલેથી નહીં, નીચેથી ઉઠાડો. જાઓગે કહાં, બચ કરકે જાઓગે કહાં, એક દિન તો જરૂર જાઓગે. મૃત્યુ ઓફર્સ. અને એવા મૃત્યુથી બચવા માટે, મૃત્યુની પરંપરાઓથી બચવા માટે મહાપુરુષ અણસણ સ્વીકારે અને એ અણસણની અંદર બધું જ ખમાવી દીધા પછી છેલ્લે ગુરુ કહે છે, બેટા, તારી લાઈફમાં તે જેટલા દુર્ધ્યાન કર્યા છે એની માફી માંગ.